હાઈવેની જગ્યામાં કેટલાક અજાણ્યા લોકો દ્વારા ડમ્પરમાં કચરો લાવીને અહીં નાખવામાં આવે છે, જે અંગેની ફરિયાદ અથાલ સરપંચ પિયુષ ગોહિલ અને નરોલી પંચાયતના સરપંચ સહિત સભ્યોને જાણ થતાં સ્થળ મુલાકાત લીધી હતી અને જોતા તેઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. આ ઘન કચરો એટલો દુર્ગંધવાળો હતો કે જેનાથી સ્થળ પર ઊભું પણ ના રહી શકાય તેવી સ્થિતિ હતી. નિરીક્ષણ દરમિયાન જોવા મળેલ કે 15થી વધુ ગાડી ભરીને કચરો નાખેલો જોવા મળ્યો હતો. આ જોયા બાદ બંને પંચાયતના સરપંચ અને સભ્યોએ જિલ્લા પંચાયતના અધિકારીઓને જાણ કરી હતી, જેથી એમની ટીમ આવ્યા બાદ સ્થાનિકોની ફરિયાદ અંગે આજે ખુલ્લેઆમ નિયમોનું ઉલ્લંઘન કરી અહીં ખુલ્લામાં જે કચરો નાખે છે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. અથાલ પંચાયતના સરપંચ પિયુષ ગોહિલે જણાવ્યું હતું કે આવા જે લોકો ખુલ્લામાં ઘન કચરો નાખીને અમારા ગામને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જ જોઈએ. નરોલી પંચાયતના સભ્ય યોગેશસિંહ સોલંકીએ જણાવ્યું કે આપણા દેશના વડાપ્રધાન આખા દેશમાં સ્વચ્છતા અભિયાન પર ભાર આપતા રહે છે અને પ્રશાસક પ્રફુલભાઈ પટેલ દ્વારા પણ દરેક પંચાયતોમાં સ્વચ્છતા અભિયાન ચલાવતા રહે છે. તેની સામે આવા જ જે કંપનીવાળા કે પછી કોઈ વ્યક્તિ દ્વારા આવી ગામના વચ્ચે કચરો નાખવાની કેફિયત કરે છે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરીએ છીએ.